વડોદરા સયાજીબાગના કર્મચારીના ઘરે વાઇલ્ડ લાઈફ ટ્રસ્ટના દરોડા, પ્રતિબંધિત સૂર્યમુખી કાચબા ઝડપાયા. સંસ્કારી નગરી વડોદરાના પ્રખ્યાત સયાજીબાગ કમાટીબાગ જૂના એક કર્મચારીના ઘરેથી વન્યજીવ સંરક્ષણ ધારા હેઠળ પ્રતિબંધિત એવા સૂર્યમુખી કાચબા મળી આવતા ચકચાર મચી ગઈ છે. વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુ ટ્રસ્ટ દ્વારા પાડવામાં આવેલા દરોડામાં આખું પ્રકરણ બહાર આવ્યું છે. વન વિભાગના સૂત્રોના જણાવ્યા અનુસાર, જો આ કાચબા સયાજીબાગ સરકારી રેકોર્ડના નીકળશે તો સંબંધિત કર્મચારી સામે કડક ખાતાકીય અને ફોજદારી કાર્યવાહી કરવામાં આવશે.
શું નામ છે આપણું ને હાલ આપણે કઈ જગ્યાએ આવ્યા છે?
હું તુષાર ઉત્તેકર, અહીં ખોડિયારનગરમાં એરિયો છે, એમાં 106 નંબરના મકાનમાં રાઠવાભાઈ કરીને હતા. મને કંઈ કમ્પ્લેન મળી કે અહીંયા પહાડી સ્ટાર ટોર્ટોઇઝ જે કહેવામાં આવે છે એ રાખ્યા છે, તો એટલા માટે હું ચેકિંગ કરવા આવ્યો. એમાં બે કાચબા નીકળ્યા છે, તો હમણાં હું ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને આગળ કાર્યવાહી ચાલુ કરવા માટે કીધું છે કે અહીંયા આવીને રેસ્ક્યુ કરીને લઈ જાય. હું વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુ ટ્રસ્ટમાંથી છું અને આ કાચબા કઈથી આવ્યા છે એની ઇન્ક્વાયરી હવે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ આવશે એટલે એક તપાસ કરશે કે ભાઈ આગળની કાર્ય કરીને કે કઈથી લાવ્યા છે, શું લાવ્યા છે, કેવી રીતે લાવ્યા છે.
ક્યાંથી લાવ્યા છે એવું કંઈ? જે વ્યક્તિ છે કે કમાટી બાગમાં નોકરી કરે છે એવું કંઈક?
એ હમણાં જાણકારી એવી મળી છે કે ભાઈ આ કર્મચારી છે એ તે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં કંઈ જોબ કરે છે અને ત્યાં આગળ કશું કામ કરે તે શેના પર કરે છે એ લોકો હવે આવીને ઇન્ક્વાયરી કરશે.